નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. રાજકારણમાં ગરમા ગરમી થાય એ કોઈ નવીન વાત નથી. હા, આ ગરમા ગરમી એક તંદુરસ્ત અને સૌમ્ય ભાષામાં થવી જોઈએ. ડિફરન્સીસ બે ભાઈઓ વચ્ચે પણ હોય છે, ઘણીવાર બાપ અને દીકરા વચ્ચે પણ હોય છે, ભાઈ ભાઈ વચ્ચે પણ હોય છે, પણ ભાષા અને વિવેકનું ઉલ્લંઘન ના થવું જોઈએ એ એટલું સ્પષ્ટ છે. અને એ આપણી સંસ્કૃતિ છે, એ આપણા સંસ્કાર છે. ગઈકાલે પ્રતાપભાઈ દુધાત, કોંગ્રેસના આગેવાન, એમણે જે ભાષાનો પ્રયોગ એક ખાનગી ચેનલની ડિબેટ દરમિયાન કર્યો, રાજનીતિમાં મર્યાદા ભૂલાઈ ગઈ છે એનું આપણને પ્રમાણ ભાન થયું. ડિબેટમાં ચર્ચાઓ કરો, મતભેદો હોઈ શકે છે, કોઈની વાત સાથે સંમત ના હો, અસંમતિ બતાવો, પણ એને એક લહેકો હોય છે, એક સંસ્કાર હોય છે. પ્રતાપભાઈ દુધાત જે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ મીડિયા સેલના અધિકારી, યજ્ઞેશભાઈ દવે માટે જે શબ્દો વાપર્યા એ શબ્દો એ ગુજરાતી સંસ્કૃતિ નથી, નથી અને નથી. હું પીસીઆરને વિનંતી કરીશ કે તમે જે ભાષાનો પ્રયોગ થયો છે એ અહીં પ્રસ્તુત કરે અને ચર્ચા આપણે આગળ ધપાઈએ. પછી
નથી. બેન પાયલ માટે આજ સવારથી નાનું મગજ ભારતીય જનતા પાર્ટીના ડિબેટમાં બેસવા વાળાને મેં ગઈકાલે એબીપી ન્યૂઝમાં પરેશભાઈ કીધું કે 8 દિવસથી ભાઈ તારું નાનું મગજ કાઢી લીધું, ગોખાવેલી વાત તું નકરી બોલ્યા કરશો, બોલ્યા કરશો, બોલ્યા કરશો, સંવેદનશીલતા, સંવેદનશીલતા, સંવેદનશીલતા. મેં તારી માં સંવેદનશીલતા છે ક્યાં? હું ગોતું છું. વાત કરશો, બોલ્યા કરશો, બોલ્યા કરશો, સંવેદનશીલતા, સંવેદનશીલતા, સંવેદનશીલતા. મેં તારી માં સંવેદનશીલતા છે ક્યાં? હું ગોતું છું. આ વાત એટલા માટે કરું છું કે આ બેન પાયલ નિમિત્ત બની છે.
માને સંદર્ભમાં ઉલ્લેખ કરીને જે ભાષાનો પ્રયોગ થયો છે એ ક્યારેય એ પ્રયોગ આપણે સાંભળવા માટે ટેવાયેલા નથી. આ ચર્ચાની શરૂઆત આજે કરીએ છીએ પાવર પ્લે કાર્યક્રમમાં, અને કાર્યક્રમમાં આપણી સાથે જોડાય છે જયેશભાઈ ગેડિયા, જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. તેમની સાથે પણ ચર્ચા અંગે વાત કરીશું. આપણી સાથે જોડાય છે રત્નાબેન વોરા, તેઓ કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને સાથે સાથે તેઓ ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ પણ છે. પ્રશાંતભાઈ ગઢવી એક સમીક્ષક તરીકે આપણી સાથે જોડાયા છે અને પોતાના વિચારોને અહીં વ્યક્ત કરશે. રત્નાબેન, આપ મહિલા છો, એ સંજોગોમાં એક મહિલા તરીકે આપને કેવું ફીલ થાય છે જે મા સુધીની વાત કરવામાં આવે, જે માતાને ઉલ્લેખ કરીને જે ભાષાનો પ્રયોગ થાય, એક મહિલા તરીકે આપ એને સ્વીકાર્ય ગણો છો કે કઈ રીતે એને નજરે જુઓ છો?
સૌથી પહેલા તો પદ્મકાંતભાઈ, આપને નમસ્કાર અને આપના ચેનલમાં મને આમંત્રિત કર્યું છે એ બદલ આભાર અને ધન્યવાદ. અને મારા પેનલની સાથી મિત્રોને પણ નમસ્કાર અને જ્યાં પણ મારી અવાજ જાય છે એટલે કે આપણા દર્શકોને પણ મારા નમસ્કાર. હવે મને ખ્યાલ જ હતું કે આ પ્રશ્ન આપ પહેલા મને જ કરશો, એટલે આઈ એમ મેન્ટલી પ્રિપેર. મારું તો એ કહેવાનું છે કે આ વાતનું વતેસર છે. જો એક વસ્તુ છે, આ વાતનું મર્મ સમજો. મર્મ સમજ્યા વગર આજે હવે ભાજપના લોકો નીકળી પડ્યા છે ટીકા ટિપ્પણી કરવા માટે, ટ્વીટ કરવા માટે, પરંતુ ખરેખર જે વ્યક્તિને, એટલે કે જે દીકરીની વાત ઉપરથી આ બધી વાત ઊભી થઈ છે, એ દીકરી માટે તો કોઈ ભાજપ વાળા બોલતા નથી, એના માટે તો કોઈ ટ્વીટ કરતા નથી. આ વાતનું મર્મ છે અને મર્મમાં મા તરીકે એક સંવેદનશીલ શબ્દનો ઉપયોગ કરી દીધો છે, પરંતુ એમનું ક્યારે કોઈ કહેવાય છે ને ઇન્ટેન્શન કે એવી એમની ભાવના નથી કે કોઈને આહત કરવી કે કોઈને આ રીતે એક મા, બેન, દીકરીને કોઈ પણ રીતે આહત કરવાનું. તો એમણે તો એમની ગામઠી ભાષા કહેવાય કે એમની જે ભાષાનો લેખો છે એ પ્રમાણે એ બોલ્યા છે. બાકી મારું તો એ જ કહેવું છે કે જે દીકરી, જે અમરેલીની દીકરી જેના સાથે અને જેના કારણે આજે આખા ગુજરાતનું જે વાતાવરણ, રાજકીય વાતાવરણ ગરમાયું છે, એના વિશે તમે વાત નથી કરતા. એના વિશે જે એની સાથે અત્યાચાર થઈ ગયું, રાત્રે 12 વાગે એને અરેસ્ટ કર્યું અને 12 વાગ્યા પછી 3 કલાક સુધી એની સરઘસ ચાલ્યું.
રત્નાબેન, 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 બે ઘટનાઓ અલગ અલગ છે. રત્નાબેન, હું આપને બોલવા દઈશ, હું ખાલી માત્ર એટલું જ ઉમેરું છું.
અલગ અલગ ઘટનાઓ છે, વાત સાચી, પરંતુ પદ્મકાંતભાઈ, જે તમે આજે જે ડિબેટ કીધી છે ને,
નહીં, હું આપને બોલાવીશ, હું આપને બોલીશ. હું રત્નાબેન એટલું જ કહું છું કે તમે નાર્કોટિક ટેસ્ટ કરવા માટે બેસી ગયા હોય તેમ પ્રતાપ દુધાતનો કહેવાનો ભાવાર્થ કયો છે એમ કહીને આપ વર્ણન કર્યા છે. મુદ્દો એ છે કે પોલિટિકલ રાઇવલરી હોઈ શકે, વિચારો જુદા હોઈ શકે છે, પણ રત્નાબેન, કોઈની મા સુધી પહોંચીને વાત કરવી, કોઈની માનો ઉલ્લેખ કરો એ કેટલે અંશે યોગ્ય છે? મારો આટલો સિમ્પલ સવાલ છે.
પદ્મકાંતભાઈ, આપની વાત 100% સાચી છે, પરંતુ એમના ભાવાર્થમાં, એમના વાતચીતમાં એવું કંઈ નથી કે એ કોઈને ઉતારી પાડવા માંગે છે કે કોઈને કંઈક અપમાનિત કરવા માંગે છે. આ તો એક વાતને વતેસર કરવાની વાત છે, રઈનું પહાડ બનાવવા જેવી વાત છે અને ખરેખર જે એનું મર્મ છે એ સમજવાની જરૂર છે.
હું લાઈવમાં છું, VR લાઈવ ચેનલમાં છું, VR લાઈવમાં.
અને આપણા ગુજરાતમાં પહેલી વાર આવું થયું છે કે એક દીકરીને રાત્રે 12 વાગે સૌરાષ્ટ્રની પોલીસ, અમરેલીની પોલીસ બોલાવીને લઈ જાય છે અને પછી એને રાત્રે પછી રિકન્સ્ટ્રક્શન.
હા, આવું આવું આવું, હો, આવું આવું.
હવે એ તો કોઈ લૂંટારું હતી કે કોઈ ચોરી કરેલી કે એને કોઈનું મર્ડર કરેલું કે 307ની આરોપી હતી કે આ બધું સીનનું રિકન્સ્ટ્રક્શન કરવાની જરૂર હતી? તો મારું એક જ વસ્તુ કહેવાનું છે કે આજે આ એક આજનો જે આ વિડીયો છે અને આજની જે આ ડિબેટ છે ને એ અસ્થાને છે, કારણ કે સવાલ એ છે કે દીકરીનું અપમાન થયું છે, આખા ગુજરાતની દીકરીઓનું અપમાન થયું છે. પછી એ દીકરી બ્રાહ્મણની હોય, ક્ષત્રિયની હોય, પાટીદારની હોય કે દલિત સમાજની દીકરી હોય, દીકરી એટલે દીકરી છે. હું આપને કહેવા માંગુ તો બાબા સાહેબ આંબેડકરે જ્યારે બહેનો માટે એટલા સરસ સરસ કાયદા બનાવ્યા ત્યારે બાબા સાહેબે ક્યારે એવું નતું વિચાર્યું કે પર્ટિક્યુલર કમ્યુનિટી બેન દીકરીને જ આ કાયદાનો ફાયદો થશે. એમણે બધા માટે બનાવ્યા.
રત્નાબેન, રત્નાબેન,
એવી જ રીતે અપમાનની વાત કરું તો અપમાન બધા માટે સરખું છે અને બધાને આર્ટિકલ 21 મુજબ બધાને life to liberty with dignity છે, એ બંધારણીય હક છે, એ કાયદાકીય આપણને હક મળેલો છે. તો આ તો વાત તો વધે વાત છે.
રત્નાબેન, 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 વાતનું વતેસર કે નહીં હું એની ચર્ચા હું અત્યારે એ કરવા માંગુ છું કે પાટીદાર દીકરીની ઇજ્જત બચાવવાના એક મુદ્દા સાથે તમે બહાર નીકળ્યા છો અને બીજી બાજુ યજ્ઞેશભાઈની માતા પણ કોકની દીકરી હશે, યજ્ઞેશભાઈની માતા પણ એક સ્ત્રી છે અને એના માટે જે શબ્દોનો પ્રયોગ થાય છે, જે ચર્ચામાં વચ્ચે લાવવામાં આવે છે, શા માટે આ તમે આને વખોડતા નથી? આ વસ્તુને કેમ ગંભીરતાથી લેવાતા નથી?
નહીં, હું
તો દીકરીની ઇજ્જતના નામે રાજકારણ તો નથી રમી રહ્યા તમે? આ પ્રશ્ન બીજેપી પૂછશે તમને.
એ બીજેપી પૂછી રહી છે, પરંતુ બીજેપી ખોટી રીતે પૂછી રહી છે. બીજેપી જયારે દહેગામમાં બનાવ બને છે, ખમીસરમાં બનાવ બને છે, પાટણમાં બનાવ બને છે અને હાલ જે અમરેલીમાં બનાવ બન્યો છે એના વિષય ઉપર બીજેપી નથી બોલતી. ખાલી એક શબ્દ બોલાઈ ગયું છે કે બોલ્યું છે એના માટે એમને એ જ કહું છું ને, એના માટે ડિબેટ ઊભી થઈ ગઈ છે અને એના માટે આટલું બધું હોવાળું થઈ રહ્યો છે.
જૂના ચોપડા ખોલવાનું શરૂ કરશો રત્નાબેન, જૂના ચોપડા ખોલશો
અરે વસ્તુ શું છે કે લો એન્ડ ઓર્ડર, પદ્મકાંતભાઈ, સવાલ અહીંયા લો એન્ડ ઓર્ડરનો છે.
રત્નાબેન, જૂના ચોપડા ખોલશો, જૂના ચોપડા ખોલશો તો તંદુરી કાંડ પણ લોકો યાદ કરશે. તંદુરી કાંડ વખતે કોંગ્રેસના કયા કયા લોકો અંદર સંડોવાયેલા હતા એ પણ લોકો યાદ કરશે. સવાલ એ છે કે ભાષાની ગરિમા નથી જળવાઈ એટલું મારે આ એક સ્ત્રી તરીકે આપ સ્વીકારશો એમ માનીને મેં સવાલ કર્યો હતો. આપે ના સ્વીકારવું હોય તો કોઈ વાંધો નથી. હું હવે જયેશભાઈ ગેડિયા પાસે આવીશ કે જયેશભાઈ, ભાષાના પ્રયોગમાં સ્ત્રીનું સન્માન રહેવું જોઈએ અને એની ઇજ્જત રહેવી જોઈએ. બે બે અલગ અલગ રાજકીય પક્ષના પ્રવક્તાઓ કદાચ કોઈ મતભેદ હોય, કોઈ વિચારમાં અસંમતિ હોય અને કોઈ ચર્ચા કરે એ સમજી શકાય એમ છે. કાં તો એની બેન, દીકરી અને મા ઉપર જવું આ કેટલે અંશે યોગ્ય છે?
તો પહેલાં તો આ ગુજરાતની જનતાને આવા શબ્દો ક્યારે સ્વીકાર્ય નથી. પણ અમે કોંગ્રેસના ડીએનએમાં છે. મણિશંકર અય્યર પણ બોલ્યા હતા કે નીચ મુખ્યમંત્રી છે. મુખ્યમંત્રી જ્યારે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમને પણ નીચ કીધા હતા. એ પછી તમે આવો, એ પછી શ્રીમતી સોનિયા ગાંધીએ કીધું મોત કા સોદાગર. એ પછી તમે આવો આ ડીએનએ અને આ રાહુલ ગાંધીની યુથ કોંગ્રેસની પેદાશ છે, એટલે એ એના ડીએનએમાં છે કે એક જે રાજનીતિની જે વ્યક્તિ છે, ગુજરાત પ્રદેશ ભાજપ મીડિયા સેલના કન્વીનર, એમની માતાને આવા ઉચ્ચારણ શબ્દ બોલી અને એમણે એમને ડીએનએ સાબિત કરી દીધું કે અમારા ડીએનએમાં અમે અમારી ભાષા મર્યાદામાં ભૂલી અને ગમે તો આક્ષેપો કરીશું. પણ હું વીઆર લાઈવના માધ્યમથી કહેવા માગું છું કે આવનારા દિવસોમાં આ ગુજરાતી પ્રજા આ જે ભાષા જે મર્યાદા તોડી છે પ્રતાપ દુધાતે, જે પૂર્વ ધારાસભ્ય પણ હતા, અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ છે, એમણે આ મર્યાદા તોડી છે, એ મર્યાદાનો જડબા તોડ જવાબ આપશે ગુજરાતી પ્રજા. અને બીજી વાત, જ્યારે રેશમા પટેલ આણંદમાં જ્યારે ન્યાય માગી રહ્યા હતા ત્યારે ગુજરાત કોંગ્રેસના નેતાઓ ક્યાં ગયા હતા? છેલ્લા કેટલા વર્ષથી ન્યાય માગી રહી છે? જ્યારે એ પાટીદારની દીકરી નથી, તો તમે પાટીદાર દીકરીના નામે રોટલા શેકવાનું બંધ કરો. હા, અમરેલી પાટીદાર દીકરીને જે બી ન્યાય મળવાનો ન્યાય મળશે જ, એના માટે જ્યુડિશરી છે, કોર્ટ છે, એવું નથી કહેતા. એને જે પણ અન્યાય થયો હોય એ ન્યાય મળવાનો જ છે. પણ તમે તંબુ નાખી કોઈ કામ ધંધા વગર નીકળી પડ્યા છો રાજનીતિ કરવા માટે, એ ગુજરાતની પ્રજાને ગુમરાહ ના કરો. અને હું વિનંતી કરું છું ગુજરાત કોંગ્રેસના નેતાઓને કે પ્રતાપ દુધાત જેવા નેતાઓ તમે પેદા કર્યા છે, એ લોકોને માન મર્યાદા ભૂલી અને ગુજરાત ભાજપના કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવેની માતા વિશે જે ઉચ્ચારણો કર્યા છે એમને સસ્પેન્ડ કરે, કાં તો તેઓ માફી જાહેર માફી માગે. આ મારી સ્પષ્ટ માંગણી છે.
ભાજપના સંસદ સભ્ય વિદુરીએ સોનિયા ગાંધી માટેના જે શબ્દો પ્રિયંકા ગાંધીના ગાલ સાથે સરખામણી કરી, એ શબ્દો પણ લોકોને પચ્યા નથી, એ પણ સારા લાગ્યા નથી. ચર્ચાને આગળ ધપાવી છે. પ્રશાંતભાઈ, ભાષાની ગરિમા નથી જળવાતી, ટીકા ટિપ્પણ કરતા ભાષાનો બહુ જ ગલત ઉપયોગ થાય છે, સંયમ નથી જળવાતો, રાજકારણ બહુ નીચી કક્ષાએ જતું રહ્યું છે, ક્યાંક મર્યાદાઓ ચૂકાઈ છે, એ બાબતમાં આપની સંવેદનાઓ શું છે?
આપણા આજની ચર્ચાનો ટોપિક છે રાજનીતિમાં મર્યાદા ભૂલાઈ. આપણે કાયમ કહીએ છીએ કે ભૂલાઈએ, જે ભૂલાઈએ જાય છે, જે યાદ રહેતા હોય, પણ અહીંયા તો ભાષાની મર્યાદા એટલે ભાષા જેવું કોઈને યાદ નથી. છેલ્લા એક બે દાયકાથી રાજકારણની ગરિમાની આખી ભાષા જે બદલાઈ છે. અને અમારા લોક સાહિત્યમાં એક દુહો છે કે પ્રિય બોલવું સજ્જનતા દાતા એતા અભ્યાસે ન મળે બિના કૃપા ભગવાન. એટલે તમને સજ્જનતા, દાતારી અને પ્રિય પ્રિય વાણી, આ ત્રણેય ભગવાનની કૃપા થાય ને ત્યારે મળતી હોય છે અને એનો તમારે સદુપયોગ કરવા માટે તમને ધરતી પર મોકલ્યા છે. પણ રાજકારણ હું છેલ્લા ઘણા સમયથી ડિબેટમાં બોલું છું કે ફોરેનમાં મડ ફેસ્ટિવલ થાય છે, એકબીજા ઉપર કાદવ ઉછાળવો. એ કાદવ ઉછાળે એટલે એક દિવસ પૂરતો એ લોકો પોતાની જાતને એન્જોય કરતા હોય છે. જે મને લાગે છે કે આપણા દેશમાં ડિબેટોમાં અને રાજકારણમાં લોકોએ એને માથે ચડાવી દીધો છે કે 365 વાણી રૂપી કાદવ ઉછાળવો, અને રાજકારણ છેલ્લા 10 વર્ષમાં, 15 વર્ષમાં, 20 વર્ષમાં આ વધારે જોવા મળ્યું છે. હમણાં આપણે યાદ કરાયું પ્રિયંકા ગાંધીના ગાલ જેવા રોડ થશે એવું રમેશ બિધુડી બોલ્યા અને એની સામે પ્રહાર કર્યો કે લાલુ યાદવ બોલ્યા હતા. પણ લાલુ યાદવ એક એવી વ્યક્તિત્વની રીતે બોલ્યા હતા કે ચાલુ સંસદમાં અને હસી મજાકના ટોનથી, કે ટોનથી એટલે એ બાબતમાં જાણીતા હતા લાલુ યાદવ. પણ અહીંયા તો રીતસર એકબીજા ઉપરની રાજકીય કિન્નાખોરીથી આક્ષેપો માટે બોલવામાં આવે છે. 2019ની ચૂંટણીમાં, 24ની ચૂંટણીમાં જે મર્યાદા ભાન ભૂલાય, પેલા એવું હતું ચૂંટણી ટાણે ભૂલાતી હતી, હવે 365 દિવસ કોઈ પણ મુદ્દે જયારે ચર્ચા થાય એટલે પોતા સામાવાળા ઉપર કે વધારે ગારો ફેંકી અને હું કેટલો મોટો થઈ જાઉં એની હોડ જામી છે. એના પરિણામે આજે તમે જુઓ તો હું એવું કહું છું કે ડાયરા અમારા આ ડિબેટ કાર્યક્રમ, કારણ કે ડિબેટ આપણે દેશના મુદ્દા ઉપર કરીએ છીએ જેનાથી કોઈ કન્ટેન્ટ બહાર જાય અને પ્રજા સમક્ષ પહોંચે, એટલે મા બાપ, ભાઈ બહેન આ બધા ભેગા બેસીને જોઈ શકે આ દેશના મુદ્દાઓ, એવી ગરિમાપૂર્ણ કાર્યક્રમો હોવા જોઈએ. એની જગ્યાએ આપણી ડિબેટ હવે કોઈ જોવા તૈયાર નથી, કારણ કે ખબર નથી માત્ર એકબીજાને ગાળાગાળી, આક્ષેપ પ્રતિ આક્ષેપની જ વાતો થતી હોય છે. એટલે ભાષા 100% ભૂલાઈ છે, સ્તર જેવું રહ્યું નથી. અને મેં અમારે ઘનશ્યામ ગઢવીનો એક દુહો યાદ આવે છે કે તે કીધા તૈયાર અંબર પહેરાવી ઉજળા, અંબર પહેરાવી, એ ભગવાન તમે આ કુદરતે અમને આ પૃથ્વી ઉપર જયારે લાયા છો ત્યારે અંબર પહેરાવી, વાણી રૂપી અંબરથી પણ અમને ઉજળા કર્યા છે. જે હમણાં હું આપણે કહેતો હતો કે આપની વાણીથી હું ઉજળો થયો, એમ આ બધી વસ્તુ હવે રાજકારણમાં સારી લાગતી નથી. મને આની ચર્ચા કરવી બી ગમતી નથી કે હું એ કોઈ નેતા, તમે મને એક નેતાનું નામ આપો, તમને એમ થાય કે ભાઈ આ નેતાને સાંભળવો ગમે, આ નેતાના ભાષણ આપણે સાંભળીએ તો આપણને કંઈક સારું કન્ટેન્ટ મળે. આ બધી ભાષા, સ્તર બધું જતું રહ્યું છે. રાજકારણ એટલે માત્ર એક અખાડો છે, એ અખાડામાં એકબીજામાં દંગલ, આના કરતા તો દંગલ સારું કે એ લોકોને ખબર છે કે દંગલ કરવું હોય તો કપડાં કાઢીને દંગલ કરવું પડે, જ્યારે આ લોકો તો અહીંથી એકબીજાના કપડાં કાઢવા પર બેઠા છે. આનાથી નીચી માનસિકતાને હલકાઈ શું હોય? બે ત્રણ વસ્તુ એવી છે જે વાત કરી કે માનો કે પ્રતાપભાઈ દુધાતની વાત હોય કે આ સીધો વ્યક્તિગત આક્ષેપ થયો છે.
એક નાનકડો વિરામ લઈ લઈએ, એના વિરામ બાદ આ ચર્ચાને આગળ ધપાઈએ. એક નાનકડો વિરામ લઈએ છીએ.